તો નમસ્કાર મિત્રો, બ્રેક બુલેટિન તમારું હાર્દિક સ્વાગત કરે. ત્યારે મિત્રો આ વિડીયો તમે દ્રશ્યો જોઈ રહ્યા છો, એ દ્રશ્યો છે મિત્રો મુંબઈના એક ઝૂ પાર્કેટના. મિત્રો જૂના તો તમે સમજી ગયા છો કે ઝૂ પાર્કેટમાં મિત્રો અલગ અલગ પ્રકારના પ્રાણીઓ જોવા મળતા હોય છે અને તેમાં અમુક માણસો રાખેલા હોય છે, તે મિત્રો લોકોને તેમનો ખેલ બતાવતા હોય છે. એટલે કે જંગલી પ્રાણીઓ સાથે મિત્રો તે કંઈક કરી રહ્યા હતા તેમનો મિત્રો આ વિડીયો છે. વિડીયો અંગે મિત્રો વધુમાં વધુ વાત કરવામાં આવે તો મિત્રો હાલમાં જ એક ભાઈનો વિડીયો સોશિયલ મીડિયા ભરમાં એટલો બધો વાયરલ થયો છે કે વાત જ ના પૂછો. ત્યારે મિત્રો આ વિડીયોની અંગત મિત્રો આપણે સ્પષ્ટપણે જોઈ શકીએ છીએ કે મિત્રો એક ભાઈ છે તે મગરના મોઢામાં હાથ નાખતા જોવા મળી રહ્યા છે. મિત્રો આ ભાઈએ મગરના મોઢામાં હાથ નાખતાની સાથે જ મિત્રો મગરે આ ભાઈને બચકું ભરી લીધું છે, એવા વિડીયો પણ તમે સ્પષ્ટપણે દ્રશ્યોમાં પણ જોઈ શકો છો. ત્યારે મિત્રો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, એ વિડીયો પણ આપણે તમને લાઈવ દ્રશ્યો બતાવવાના છીએ. તો મિત્રો હાલમાં જ આ વિડીયો અંગે વધુમાં વધુ વાત કરીએ તો મિત્રો આ વિડીયો છે તે મિત્રો મુંબઈનો સંભળાઈ રહ્યો છે. ત્યારે મિત્રો હાલમાં જ જ્યાં લોકો મિત્રો ઝૂ માર્કેટમાં જોવા જોવા માટે જતા જ હોય છે પ્રાણી સંગ્રહાલયમાં, ત્યારે મિત્રો જાનવર સાથે ક્યારે પણ આવી રીતે ખેલ ખેલવું ન જોઈએ. ત્યારે મિત્રો આ ભાઈ છે તે મિત્રો કંઈક રીતે જાનવરના મોઢામાં એટલે કે મગરના મોઢામાં હાથ નાખવા જઈ રહ્યા હતા અને એવા જ સમયે મિત્રો મગરે તેનું બચકું ભરી દેતા આ ભાઈનો મિત્રો સમય સંજોગે હાથ બચી ગયો છે. જો કે મિત્રો હાલમાં જ આ ભાઈને દવાખાને મિત્રો સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે, એવા પણ સૌથી મોટામાં મોટા સમાચાર મિત્રો ન્યૂઝપેપર દ્વારા મળી રહ્યા છે. તો મિત્રો સમય સંજોગે એ વાત જવા દઈએ છીએ ને આપણે બહુ વાર નથી કરતા અને એ વિડીયો તમને હાલ સ્પષ્ટપણે લાઈવ દ્રશ્યો બતાવી દઈએ. એ પહેલાં વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરી ચેનલ પર ખાસ નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી આવા જ આવનવા વિડીયો તમને મળી રહે. તો જોઈ લો એ લાઈવ દ્રશ્યો, એ પહેલાં વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં.